હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દેશી ચણાનું ગ્રેવીવાળું શાક. આપણે સાતથી આઠ કલાક માટે ચણાને આ રીતના પલાળી લીધા છે. હવે આપણે એક કુકરમાં આ ચણાને આ પાણી સાથે જ લઈ લઈશું અને એમાં આપણે એક બટાકો એડ કરી દઈશું. હવે આપણે એક્સ્ટ્રા થોડું પાણી નાખી અને એક ચમચી મીઠું એડ કરી દઈશું, એક ચમચી હળદર એડ કરી દઈશું અને કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે ચારથી પાંચ સીટી સુધી ચણાને બાફી લેવાના છે. ચણા બફાઈને ત્યાં સુધી આપણે ગ્રેવીનો મસાલો બનાવી લઈએ. આપણે મિક્સર જારમાં ચારથી પાંચ નંગ ડુંગળીના આ રીતના કટ કરી લઈ લીધા છે. ત્રણ આપણે લીલા તીખા મરચી લીધી છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો આપણે આ રીતના ટુકડા કરી અને લઈ લીધા છે અને આઠથી દસ આપણે લસણની મોટી કળી લીધી છે અને બે મીડિયમ સાઇઝના આપણે ટમેટાં કટ કરી અને લીધા છે. એ ટમેટાને પણ આપણે આમાં એડ કરી દઈશું. આ બધી વસ્તુને આપણે ફાઇન પેસ્ટમાં પીસી લઈશું. હવે આપણે ચણા છે એ પણ બફાઈ ગયા છે. ચારથી પાંચ સીટીમાં પાણી બળી ગયું છે અને ચણા છે તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. હાથેથી દબાવીએ તો તરત જ મેશ થાય છે, એ રીતના સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે બટાકાને આ રીતના મેશ કરી લઈશું. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધેલ છે, એમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ આપણે થોડું વધારે રાખવાનું છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. જીરું થોડું તેલમાં શેકાય એટલે થોડા મીઠી લીમડીના પાન એડ કરી દઈશું. હવે આપણે જે મસાલો પીસીને રાખ્યો છે એ આપણે એડ કરી દઈશું. તેલમાં બરોબર મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે તેલ છૂટું થાય ત્યાં સુધી આપણે પકાવી લેવાનો છે. આ રીતના આપણે ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે મસાલાને લો ફ્લેમ ઉપર ચડવા દઈશું. આપણો મસાલો છે તેમાંથી સાઈડમાંથી તેલ છૂટું થઈ ગયું છે. હવે આપણે તેમાં સૂકા મસાલા એડ કરી દઈશું. એક ચમચી હળદર, દોઢ ચમચી ધાણા જીરું પાવડર અને ત્રણથી ચાર ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે. મરચું છે તે મોળું છે એટલા માટે મરચાંની ક્વોન્ટિટી વધારે રાખી છે. તમે જો તીખું મરચું યુઝ કરતા હોય તો તમે તમારી તીખાશ પ્રમાણે યુઝ કરી શકો છો. હવે આપણે આ બધા મસાલા બરાબર મિક્સ કરી લઈશું અને તેલમાં બરોબર પકાવી લઈશું. આ બધા મસાલાને પણ આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતના તેલમાં પકાવી લેવાના છે. હવે આપણે ચપટી મીઠું એડ કરી દઈશું. ટેસ્ટ કરી અને મીઠું એડ કરવું.
હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે આમ જ આ મસાલાને આપણે તેલમાં પકાવી લઈશું. બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણા મસાલા છે તે પણ પરફેક્ટ પાકી ગયા છે અને સાઈડમાંથી તેલ છે તે છૂટું પડી ગયું છે અને એક્સ્ટ્રા પાણી જે હતું એ બધું બળી ગયું છે. આ રીતના તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી છે તે એકદમ પાકી અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને બરોબર મિક્સ કરી લઈશું અને આમાં આપણે બાફેલા ચણા છે તે એડ કરી દઈશું. આપણે ચણાને બાફેલા પાણી સાથે જ એડ કરી દેવાના છે. ચણા એડ કરી અને બરોબર મસાલા સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે જોઈતું થોડું પાણી એડ કરીશું. તમારે જે રીતની ગ્રેવી જોતી હોય એટલું તમે પાણી એડ કરી શકો છો. હું અહીંયા હજી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. હવે આપણે ગ્રેવીને બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે આ પાણી વળે ને ત્યાં સુધી એને આપણે ચડવા દેવાના છે. આપણે આ રીતના ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે દસક મિનિટ માટે શાકને ચડવા દઈશું. દસથી પંદર મિનિટ પછી તમે શાક જોઈ શકો છો કે આપણું પાણી છે તે બધું બળી ગયું છે અને ગ્રેવી એકદમ ઘટ અને જે રીતની કન્સિસ્ટન્સી આપણે જોતી હતી એ રીતની તૈયાર થઈ ગઈ છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પતલી કે ઘટ કરી શકો છો. હવે આપણે આ શાકને ચટપટું બનાવવા માટે અડધો મેગી મસાલો એડ કરી દઈશું. મેગી મસાલો ઓપ્શનલ છે, પણ જો પસંદ હોય તો જરૂર એડ કરવો. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું અને આ શાકને ગરમ ગરમ સર્વ કરી લઈશું. આ શાકને તમે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે કે ભાત સાથે સર્વ કરી શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતના ખૂબ જ ઝટપટ અને ચટાકેદાર ચણાનું ગ્રેવીવાળું શાક ફટાફટ તૈયાર થઈ જાય છે. આમાં વધારે કાંઈ ઝંઝટની જરૂર નથી હોતી અને ઘરમાં રહેલા સાદા અને નોર્મલ જે આપણે રનિંગ મસાલા યુઝ કરીએ છીએ એમાં જ આપણે આ શાક ખૂબ જ ટેસ્ટી રીતે તૈયાર કરી લીધું છે. તો આ રીતના એકવાર આ શાકની રેસિપી જરૂર ટ્રાય કરવી અને મને કોમેન્ટ કરવી કે તમને મારી આ રેસિપી કેવી લાગી. જો મારી રેસિપી તમને સારી લાગતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.